Welcome to my new blog. મારું નામ છે ધ્રુવ, તમે જોઈ રહ્યા છો Dhruv Savaliya vlogs. ને પેપર દઈને સીધો દુકાને વહી આવ્યો, રોંઢે વાંચવાનું છે. અત્યારે છે ને હમણાં ચા વાળો આવ્યો. ચા વાળો શું કે ખબર? એ કે આ નહીં કે એકસો છેત્રીસ છે એ કે. શું કે?
એકસો એકસો છેત્રીસ ફોલોવર.
હા, એ કે એકસો એકસો છેત્રીસ ફોલોવર છે.
છેત્રીસ.
છેત્રીસ છેત્રીસ ફોલોવર છે એ કે. મને કહે કે તું ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરી લે કે. એ કે તારોય ભલું થાય ને કે મારોય ભલું થાય. હવે એકસો છેત્રીસ એકસો છેત્રીસ ફોલોવર છે એ કે.
એકસો છેત્રીસ વાર કીધું હતું.
એકસો છેત્રીસ, વાહ, છત્રી ને એકસો છેત્રીસ સારું કહેવાય. એની ભાષામાં બોલ્યો હોય છે કંઈક. ઓલો ગયો છે ખાવા અને મારા ફઈની તો ઘરે છે નહીં કોઈ, એ લોકો બે પાણી ઢોળમાં ગયા છે, એટલે આજ દુકાને વી આવ્યો. તો ભાઈ ઉઠી ગયા છીએ. હું ક્યારે હું તો ખબર? હું હું તો દસ વાગ્યાનો, નહીં દસ નહીં, પોણા પોણા અગિયાર આજુબાજુ હું તો હું ચાર વાગે જાગ્યો. વચમાં એક એક વાગે જાગ્યો તો પંદર મિનિટ ફોન જોઈને પાછો હુઈ ગયો. એટલે આ વહેલા ઉઠવામાં છે ને થોડુંક કેવરાવે ને, સવારનો પાંચ વાગ્યાનો ઉઠો છું હું, ક્યારે ઉઠતો નથી. એટલે આ નવમું આવ્યું ને ત્યારથી ત્યારનો હું પાંચ વાગે ઉઠવા માંડ્યો છું. અને કાલે છે સમાજનું પેપર, એટલે હવે એનું વાંચવાનું છે. આજે વીસ તારીખ થઈ ગઈ છે, ત્રેવીસ તારીખ આજુબાજુ પરીક્ષા પૂરી થઈ જાય એટલે વાંધો નહીં આવે. ને હમણાં મારે દેહમાંય જવાનું થાય લગ્નમાં, મારા ગામ ગામડે લાઠીમાં, એટલે ત્યાં લગ્ન છે. લગ્ન છે સત્યાવીસ આજુબાજુના, હા સત્યાવીસ આજુબાજુ, પાકી નથી ખબર, એ આજુબાજુ મારે ગામડે જવાનું થાય એટલે કાંઈ નક્કી નહીં. રેડી? એટલે ગામડે લગ્ન છે ને એનો બ્લોગ તો ઉતારવાનો છું, એ તો આપણને ખબર જ છે. તો અત્યારે પેલા આ કોટની ચેન નાખવા જવાની છે. આ રહ્યો, જો આ કોટ રહ્યો ને ઓલો, એ કોટની ચેન નાખવા જવાની છે. તો પેલા એ કામ પતાવવાનું છે. અને હમણાં આપણો બ્લોગ અપલોડ કરવા જવાનો છે, એટલે પેલા ઈ કરી નાખ. ચેન લઈ આવ્યો છું ને અહીંયા આ બધા કામ કરે છે. ઓલું પેડા પેડા છે ને ધૂળ ચડી ગઈ, મેલા થઈ ગયા બધા. આમ જો ને, જો ઓલો હરખા કરે છે ને આ હંકેલે છે. આમ જાય છે રામાધણીના દર્શન કરવા આપણા સાગરભાઈ આરે.
ત્યાં કઈ નીચે. હા, બ્લોગ ઉતારે છે હો, બ્લોગ ઉતારે છે. હા હો, જય બાબારી, જય બાબારી.
તો પછી અત્યારે પાસોદરા આવી ગયા છીએ અત્યારે રામાધણીના દર્શન કરવા.
બ્લોગ ઉતારે, બ્લોગ.
દર્શન કરીને નીકળી ગયા છીએ, પાછા જાય સૌ ઘરે. તો ભાઈ હવે ઘરે વહી આવ્યા છીએ. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ તે, મળશું આવતા બ્લોગમાં. હવે હમું જોવો એમ થોડીક શરમ આવે. તો હવે ત્યાં સુધી હવે બાય બાય.